ઘર વખાઈ ગયું. હા ભત્રીજા, ઓછો વેલ્ડિંગ વાળો હક નહીં આપણો.
ઓ
જો આપણો આ દરવાજો હમો કરાવો અને ખાટલાય લાવવાય. હવે ભાગવી જમીન રાખી એટલે આપણે આમાં ઠીકાણા તું જોયો?
વાયકણ હા. ઓ દુકાન બંધ હતી.
મેં જોઈ.
જોઈએ ને. આ તાર ભાઈબંધ તો હંગાત ને હંગાત જ આખો દા પનોતી હોવાના કારણે તો આપણે નુકસાનમાં આવીએ છીએ.
ના, મારો ભાઈબંધ ગમે તેવો મારો ભાઈબંધ
હા, તમે બે અમે મારા ઘરના રોટલા તો અત્યારે કાચી રોજ રાડ કરતી હોય, એવું કરવાનું કે
તો કાચી મેં લેવો
કાચી મિલ લેવ, તમને બે મિલ લેવું.
કાચી.
અરે મૂર્તિઓ બે એક જેવી ને એક જેવી હંગાત ના હંગાત જોવો હોય હંગાત. જબર મેળામાં તો ફરતા હતા તમે. હા, તમે તો જબરા મેળામાં ફર્યા ભાઈ.
હા, હું તો અઠવાડિયે અઠવાડિયે ભર્યું.
હા, પેલી દેખાય તો દુકાન હો, વોચ પડી રહી ને આપણે આયા તો એ દેખાય તો લે દુકાન. હું નામ લખ્યું?
એમાં શક્તિ કોક એવું લે છે.
કરી લે ટંટા તો.
હા
ભોણા, પેલા કોણ આવી લે?
હા, ખબર નહીં.
એ તું ત્યાંવાળો ડોહો.
ઓવા, સાચી વાત.
એટલે જાણો લે, હંતા તો મારા હારે નહીં કાશ કર ચોથી આવે તો કોમ કરાવો.
અરે ચમ હસતો એ? એ વિજુબા, એ વિજુબા, એ તો હંતાઈ ગયા હે.
ભાઈ, મને જોવા જવા દે. એવું મેલી યાર, આ તો યાર જવાય એવું નહીં. કોણ કરવા લે?
કોમ્પ્લેક્સ, ઇન્દ્ર બસ કોમ્પ્લેક્સ. અને હું દુકાનનું નામ જય માં શક્તિ ફેબ્રિકેશન. હેડો કોનું હોય જઈને જોઈએ તો ખરા. હેડો
પડે
ખાશે યાર બાઈક ને યાર એક્ટિવા કેટલું હોય યાર.
હા,
કોઈ દેખાતું તો હા નહીં દુકાનમાં.
કોક તો હશે, કોક તો હશે.
હા, એવું કોઈ દેખાતું જ નહીં. હું એટલે ખાટલે ચોરીને હેડું.
હો હો હો, આરી છોરી ગઈ.
એ
એ ના જોવાય,
એમાં હું હમાઈ જાય.
બેજે તું બેજે બેસતી યાર.
એ તૂટી ગયું.
કોક જોવાનું છે.
ઊંઘવાના કોઈ હલે કોણ આ અંદર? ઓય,
હા,
કોણ હા ભાઈ વાનું?
આ રહ્યો રહ્યો હું.
રાહુલભાઈ,
રાહુલભા,
આવો આવો મહેમાન આવો.
તમે બધું કઈ ચાલુ કરી યાર?
કાંઈ એનું ચાલુ કરી યાર, તમે આવતા નહીં ખાટલાને લેવા.
રાહુલભા, આ ખાટલા તમે બનાવો યાર,
હા, ઓવા ખાટલાને બનાવ ચાલુ કર્યું ને.
પાર્ટી કમાઈ ગયો, પાર્ટી કમાઈ ગઈ.
પણ હાથ બગડે ધોવા મોકલો કે યાર. જોજે
જા ધોતા જા, પેલો રીપોણી આવે જા.
જોતા હો કોને આવા
તો યાર ખાટલા બનાવો.
ઓવા ઓવા આવે જા.
હા રાહુલભા,
જોજે પાવો પાઇપો વાળી ના કાઢી.
એવું.
હા, હાથવીને ધોઈને આવતો રહેજે.
આ આ કાકા કાકા જલ્દી આવો, કોક બતાવો, સરકસ બતાવો, સરકસ.
તું ભરે, હું આવું.
શું થયું? શું થયું લે?
બારો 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 બારો,
આ
હાથ પેડે લાગી ને.
હાથ નહીં કાઢ્યો.
કોક અંદર, કોક હા જોયા લાયક જો.
હા.
આ
આ આ આ આ અલે રાહુલભા, આ મજૂરી આવી તમારા.
હા, ઓવા ઓવા 300 300
એ તું રવા દે.
ઘંટી. અરે ઘંટી તો
300 વાળા મજૂરી, 300 વાળા.
અલે તમારે કહેવાનું તો આવે છે યાર.
ઘંટી
ઓ હું નહીં કીધું, આ ભત્રીજો એક જણા આવ્યો તો. લે આ તારે પાઇપો વાળી કાઢતો લે બધા.
રાહુલભા,
રાહુલભા ના વળી
જાવ તમે ચાલુ કરી બારો તમે.
શું ના વળી
ઓય બારો, ઓય બારો, ઓય બારો તમે.
જો અંદર નહીં.
બે બે
બે આવું નહીં, કેટલા રાખે
300 રૂપિયા.
ઓવર સાચું કહું બહુ મેં કોઈ રાખે એમ નહીં.
હા,
આ તો 300 તમે રાખ્યા.
આ તો કોઈ કામ કરતા નહીં, ખાલી આ લોખંડ ઉપર એટલું ગઈ થઈ ગયું માર તો.
આ ઈમો ચાલી ભાવ એ લોખંડ ઉપાડો મોમો ભણો
હા, બે જણા
પંખો ચાલુ કરો છો પંખો?
લે
પંખો નહીં, ઠંડી નહીં લાગતી તને?
હા. ઓહો.
એસી ના ખાવા રાહુલ બાબા એસી.
નખાઈ આપણો યા અરે જોઈ
આ તો હારું કર્યું, હાથ ધોવા
એ નહીં મજૂરિયા જેવા.
જોકી જલ્દી.
મજૂરી હતા
ચોકા બેહી ગયા
મજૂરી આવી બા, બોલજે બા.
હા ભાઈ, તમે ઘેર ખાવા જો.
તા.
આજા પેલું એ તો નહીં કરતા 300 દોનજી 200 ખોનજી.
ચોરી ચોરી.
હા,
હારું લોખંડ તો ઓછું થાય રોજ, હારું બસ
હા, આ મોમો ભણો રે ને એક નંબરના ચોર મોના ચોરી, ગમોનું કોઈ સંગ નહીં કરતું.
તમે નોમ ના બગાડો.
રોજ લોખંડ ઓછું થાય આટલા.
હા એમ
તાણ આ ચેટી પાઇપો આટલી બધી લાવે તો
રાહુલભા,
યા, તમે નોમ ના
તાણ આટલી પડી જો.
હા, ચોરી ગયા એરા, ચોરી ગયા એરા, ચોરી ગયા.
બગાડો, કોકનું નામ ના બગાડો.
આટલા તો આરે બનાવો રાહુલભા.
મારો ગાડી બેટરી એ ચોરી ગયા તારે.
મસ્ત નહીં ખાટલા
ઓવે યાર, તમે બોટ બોટ બહાર મસ્ત માર્યું.
જોવો બોટ બોટ.
જો બતાવજો યાર, શું લખ્યું તમે એ તો કોઈ યાર.
હા, હેડો તો બહાર હેડો, ઉભું રહ્યા કર.
કહી દો તો મજૂરો કહી દો પેલી પાઇપો આગી કરી યાર, પગમાં આવી.
આ મેલ દો ખાટલો બાટલો અંદર આવી.
આ છે.
યાર નહીં લેવાનું તારા રાહુલભા, ખાટલા હોય જ લેવા આવવાનું ને હવે તો
ઓહો ઓહો, આવી જો.
આટલે જ.
ઓહો, બોટ માર્યો મસ્ત.
હવે ગાડી જોપા
આ તો ટ્રોલી બનાવી હું.
ખાલી ચોપા ખાટલા.
હા, જે બનાવડાવવું હોય.
અમારે વાત કહું, તું હાલ બોલ બોલ ના કર, તું ટોલું ટોલું ના કર. આપણે ટ્રેક્ટર નહીં, પેલા હમણાં ગળે પડશે ચોથી લાવશું પૈસા.
એ વાત.
હેડો
અરે જો થઈ ગયા.
કેવા હાલ થઈ ગયા પણ.
અંતા ઉપર
તમને જોઈને અંતાઈ ગયા તા. તમે જોઈ ગયા લાગે તમે ચોક ચોરી કરતા હોન.
પણ આપણે તો હવા નહીં ના કીધું.
અંદર પાણી પીવા ગયા હતા.
હા,
ઓહો, પાણી પીવા.
ઓવા.
તાન ઈ તો પાણી પીવા.
એ પાણી પીવાનું નહીં, હાથ ધોવાનું છે.
હા રાહુલબા, એ નહીં, ખાટલા તો મસ્ત બનતા લાગ્યો યાર, જાડી
એ તો ખબર પડે કે નહીં પડતી?
તાણ જાળી વાળા ઝોપાઈ બનાવીએ.
વાળા ને જાડી વાળા યાર. એવું
તાણ તમે બનાવરાવાય.
બના હાલ જોપાની જ વાત હતા એટલા મને કીધું એટલે તમે આટલા આયા.
ખુરશીઓ બનાવે નહીં, ખુરશીઓ ખુરશીઓ.
ખુરશીઓ ના બને, ઈ તારો બા બનાવ ખુરશીઓ જાય.
પેલું બેહવાનું બનાવડાવજો તમે.
ઓવા ઓવા.
પેલું નેનું બેહવાનું આવે ને, ઓહો, એવું બનાવડાવો.
ટેબલ ટેબલ અમાર ખાટલા હેડજો બે લેવાય તો ઓન હોય રાખજો, પણ યાર તમે ઓન હોય રાખો.
જોઈ લો તમે બે વાયરો લે, હું બતાવી દઉં. હેડો.
આ બે ઓન હોય રાખજો.
તારા હું લેવાનો ખાટલો?
લે તું હે હોય કણ પેલા જા.
અમાર લેવાના.
તારે નહીં લેવાનો, તારા કાકા લેવાનો છે. આજ હે આયરો લઈ જાઓ ભરેલો.
એ તો અમારું જ કહેવાય કે ગમે તે.
ના એ નહીં, અમુક કોક નવી સિસ્ટમ લાયા તમે, વાત આપણી યાર જાડી વાળી યાર.
એ તો
જાળી વાળી હજુ જાળી ભરી નહીં.
એવું
આમાં તો પેલી દોરીને બાંધવાના ને ના બાંધવાનું, ડાયરેક્ટ જાળી જ આવે.
દોરી બને.
પેલું લે ને તો જી અરે ખાટલી તો જી યાર. ભાઈ આ રહી,
અરે
આ પડી
આ નેનો ખાટલો જોજો.
અરે
એવું છે, આ મોટો ખાટલો ભરવાનો આપણો.
એવું
હા, તમે લેવો જ લઈ જજો, પછી ભરી દઉં ને એટલે.
વાગા ના.
3029 સો હશે જ નહીં?
હોવો હોવો,
મજબૂત રહ્યો પણ એમાં યાર.
હા, મજબૂત.
મજબૂત હોય યાર. આ હોટલો નહીં હોતા આવા, એ અમારા જ ખાટલા હતા.
હોવા હોય એવું તમે એટલો બધી સેલિંગ કરો યાર.
તાણ
મારું લડો તાણ, અમારે એક મોકલી દેજો કપડા, કોઈ બાજુમાં જ છીએ.
હા, બાજુ ને.
હોવા કાલ સવારે ને એક જોપો એમ કરવાનો એટલે આવજો હો.
સારું હેડો, ફોન કરજો તાર.
અને બે ખાટલા આવા બનાવી દેજો અમારા તો
હા, તો હું તૈયાર કરી તમે ફોન કર્યો જો.
હો, બે બનાવી દેવડાવજો આવા.
હા હા,
લડો હવે ઘેર.
આવજો.
હા અમે તો આવશું. આવજો. આ કામ થઈ ગયો. આ તો ઓળખીતા નીકળે હો.
મને નથી ખબર, મુહૂર્ત નહીં, તારા પેડા ખાવા જ ના હોય.
તેને ઓછા પૈસામાં કામ કરાવી દેવાનું હોય હેડ યાર.
તમે તો 2500 કીધા, એટલે 1500 નાખો.
આ કહેવાય લે હતા રાહુલ આપણા ગામના સંબંધી કહેવાય એવું હતા. ભાઈબંધ ચો જોવા
હું રહી ગયો, હું રહી ગયો.
રે
એ તો જતું રહે તો જતું રહે હેડ.
પેલા કોમ કરાવ.
હું જીવ હું જીવ હું જીવ હાલ દે હાલ.
રીચડ રીચડ ને
તારા એક તો આપણા ઘરનું ખાય હ અને એમાં આવું ના, પણ હવે ખાટલા લેવા ને તો આ કોમ્પ્લેક્સમાં આવી જવું હોય.
મને મારા મને ગાડી મેળવો છે.
જયમાં શક્તિ ફેબ્રિકેશનમાં જ આપવાનું. શું કેવું બધાને કહીએ દેવું હોય તમારા આટલા ભાઈ રાહુલભાઈ ચાલુ કર્યું. હા લડો.